મિત્રો, ઇતિહાસ સાક્ષી છે કે ઘણીવાર શક્તિશાળી દેશો ઓછી શક્તિ ધરાવતા દેશોને દબાવવા માટે યુદ્ધનો આશરો લે છે. થોડા દિવસો પહેલા જ ઇઝરાયેલે ઈરાન પર આવી જ રીતથી હુમલો કર્યો છે. ઇઝરાયેલે ઈરાનના અણુકેન્દ્રો અને મિસાઇલો સહિત 100થી વધુ મહત્વના ઠેકાણો પર હુમલો કર્યો અને વરિષ્ઠ સૈનિક કમાન્ડરો તેમજ વૈજ્ઞાનિકોને મારી દીધા છે. સેટેલાઇટ ઇમેજ પરથી જાણવા મળ્યું છે કે આ હુમલામાં ઈરાનની સૌથી મહત્વની અણુ સમૃદ્ધિ સુવિધા નતાંઝ અણુ સ્થળને ઘણું નુકસાન પહોંચ્યું છે. એ સિવાય ઇસ્ફાહાનમાં આવેલું એક અણુ સંશોધન કેન્દ્ર પણ નિશાના પર લેવાયેલું છે. હુમલાને યોગ્ય ઠેરવતા ઇઝરાયેલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ જણાવ્યું કે તેમણે ઈરાનના ગુપ્ત અણુ બોમ્બ બનાવવાના કાર્યક્રમને અટકાવવા માટે આ પગલું ભર્યું છે. પરંતુ સવાલ એ છે કે આ યુદ્ધનો અર્થ શું છે? આ બંને દેશો વચ્ચેના સંઘર્ષની પૃષ્ઠભૂમિ શું છે અને આ યુદ્ધનો ભારત તેમજ વિશ્વના અન્ય દેશો પર શું અસર થશે? ચાલો મિત્રો, સૌથી પહેલા સમજીએ કે ઈરાન-ઇઝરાયલ સંઘર્ષની પૃષ્ઠભૂમિ શું છે. કોઈપણ સંઘર્ષનું બીજ એના ભૂતકાળમાં જ વવાઈ ગયું હોય છે. ઈરાન-ઇઝરાયલ સંઘર્ષનું બીજ ઇઝરાયેલની સ્થાપના સાથે જ રોપાયું હતું. ઇઝરાયેલની રચના પાછળ અરબ-ઇઝરાયલ યુદ્ધ હતું. જોકે ઈરાને ઇઝરાયેલની સ્થાપનાનો વિરોધ કર્યો હતો અને 1947માં વિભાજન યોજના સામે મતદાન પણ કર્યું હતું, છતાં તેણે 1950માં પહલવી શાસન દરમિયાન ઇઝરાયેલને માન્યતા આપી હતી, જેના લીધે આર્થિક અને સૈન્ય સંબંધોવાળા મૈત્રીપૂર્વક સંબંધો શરૂ થયા. નોંધનીય છે કે પહલવી શાસન ઈરાનનું છેલ્લું રાજવી શાસન હતું. આ ઔપચારિક સંબંધો હોવા છતાં ઈરાનના સમાજનો એક હિસ્સો પેલેસ્ટાઈન મુદ્દે સહાનુભૂતિ રાખતો હતો. પછી 1979માં આવી ઈરાની ક્રાંતિએ મોટો વળાંક લાવ્યો, જેનાથી પહલવી શાસનનો અંત થયો અને ઈરાન-ઇઝરાયલ સંબંધોમાં તણાવ આવી ગયા. આ સિવાય બંને દેશો વચ્ચે ધાર્મિક અને વિચારોમાં પણ મોટો ફેર છે. ઈરાન શિયા ઇસ્લામના આધારે ચાલે છે, જ્યારે ઇઝરાયલ મુખ્યત્વે યહૂદી દેશ છે. આ આધારભૂત ધાર્મિક અને વિચારીય તફાવત બંને વચ્ચેના સંદેહને વધારે છે. ઈરાનના શિયા ધર્મગુરુ યરુશાલેમના જૂના શહેરને પવિત્ર સ્થળ માને છે અને ત્યાં ઇઝરાયેલના નિયંત્રણનો વિરોધ કરે છે. ઉપરાંત ઈરાન પેલેસ્ટાઈનના મુદ્દાઓનું સમર્થન કરે છે અને હમાસ તથા હિઝબુલ્લાહ જેવા જૂથોને ટેકો આપે છે, જેને ઇઝરાયેલ આતંકવાદી સંગઠન માને છે. મહત્વની બાબત એ છે કે ઇઝરાયેલ ઈરાનની અણુઓને પોતાના અસ્તિત્વ માટે ખતરો માને છે. ઇઝરાયેલે ઈરાનના અણુ કરારની ટીકા કરી છે અને ઈરાનની અણુ પ્રવૃત્તિઓને રોકવા માટે ગુપ્ત અભિયાનો પણ ચલાવ્યા છે. પણ સવાલ એ છે કે ઈરાન-ઇઝરાયલ સંઘર્ષની વિશ્વ પર શું અસર થશે? ઇઝરાયલ-ઈરાન સંઘર્ષની સૌથી મોટી અસર ઊર્જા પુરવઠા અને કિંમતો નક્કી થવાની ગતિશીલતા પર થશે. ઈરાન દરરોજ આશરે 3.2 મિલિયન બેરલ કાચા તેલનું ઉત્પાદન કરે છે, જે વૈશ્વિક ઉત્પાદનનો આશરે 3% ભાગ છે. અમેરિકા દ્વારા લગાવવામાં આવેલા પ્રતિબંધો હોવા છતાં ઈરાનના તેલ નિકાસમાં વધારો જોવા મળ્યો છે. જેનું મુખ્ય કારણ છે ચીનમાં ઉભરાતી માંગ. વૈશ્વિક તેલ બજારમાં ઈરાનને અવગણી શકાતું નથી. આવી સ્થિતિમાં વૈશ્વિક તેલ પુરવઠામાં ખલેલ પડવાની શક્યતા છે. જોકે વૈશ્વિક સ્તરે તેલ પુરવઠાની વધતી વિવિધતા અને ખાસ કરીને અમેરિકા દ્વારા વધારેલા ઉત્પાદનના કારણે મધ્ય પૂર્વમાં થતા સંઘર્ષોથી વધતા ભાવના આંચકાઓથી અમુક હદે બચાવ થઈ શકે છે. અમેરિકાનો વિશ્વમાં કાચા તેલના ઉત્પાદનમાં લગભગ 13% હિસ્સો છે અને કુલ પ્રવાહી ઉત્પાદનનો 20% જેટલું છે, જે અનિશ્ચિતતાઓ વચ્ચે બજારને સ્થિર રાખવામાં મદદરૂપ થાય છે.
આ ઉપરાંત એવું માનવામાં આવે છે કે અમેરિકા ઇઝરાયલ માટે મોટો સૈન્ય તણાવ ટાળવા માટે પણ મદદ કરશે, જેનાથી ક્ષેત્રીય સ્થિરતા જળવાઈ રહે છે અને વ્યાપક યુદ્ધથી બચી શકાય. આ તેમની વિદેશી નીતિમાં એક સંવેદનશીલ દૃષ્ટિકોણ ધરાવે છે, જે ઇઝરાયલના સમર્થન અને વૈશ્વિક આર્થિક હિતો વચ્ચે સંતુલન સાધવાનો પ્રયાસ કરે છે. આ સંઘર્ષનો પરિણામ આંતરરાષ્ટ્રીય ઉર્જા નીતિઓ અને સાથીદારોને પ્રભાવિત કરી શકે છે અને રાજનૈતિક દૃષ્ટિને ફરીથી ઘડી શકે છે. સાથે સાથે જો વ્યાપક સંઘર્ષ થાય તો શરણાર્થીઓનું જથ્થાબંધ સ્થળાંતર પણ વધી શકે છે, જે ઇટલી અને ગ્રીસ જેવા ભૂમધ્ય સાગર દેશોને અસર કરી શકે છે અને આંતરરાષ્ટ્રીય માનવીય સંસાધનો પર દબાણ ઊભું કરી શકે છે. પણ સવાલ એ છે કે ઈરાન-ઇઝરાયલ સંઘર્ષનું સમાધાન શું હોઈ શકે? ઈરાન અને ઇઝરાયલ બંનેને તત્કાલીન યુદ્ધવિરામ માટે સંમતિ આપવા માટે આગ્રહ કરવો જોઈએ. તણાવ ઘટાડવા માટે બંને દેશો વચ્ચે સંવાદ વધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. વૈશ્વિક શક્તિઓ જેવી કે યુનાઇટેડ સ્ટેટ્સ અને ચીન યુદ્ધવિરામ માટે દબાણ સર્જે અને સંઘર્ષમાં જોડાયેલા પક્ષો વચ્ચે સંવાદને પ્રોત્સાહન આપે માટે તેમની રાજનૈતિક અસરોનો ઉપયોગ કરવો જોઈએ. આ ઉપરાંત યુનાઇટેડ નેશન જેવી આંતરરાષ્ટ્રીય સંસ્થાઓને આ સંવાદોમાં મધ્યસ્થતાની ભૂમિકા ભજવી સંઘર્ષ ઘટાડવા માટે મદદ કરવી જોઈએ. ઇઝરાયલ દ્વારા શરૂ થયેલા આ સંઘર્ષને રોકવામાં જ વૈશ્વિક હિત છુપાયેલું છે, નહીંતર જો યુદ્ધ આગળ વધે તો તેને નિયંત્રણ કરવું ખૂબ જ અઘરું બની જશે અને શક્ય છે કે આ યુદ્ધમાં ધીમે ધીમે અન્ય દેશો પણ સામેલ થાય અને આખો મધ્ય પૂર્વ એશિયા યુદ્ધના મેદાનમાં ફેરવાઈ જાય. યુદ્ધ ક્યારેય કોઈ સમસ્યાનો ઉકેલ નથી. ઇઝરાયલ ઈરાનના અણુ હથિયારો વિકાસને નિયંત્રણ કરવા માટે અન્ય રાજનૈતિક માર્ગો અપનાવી શકે છે. આ હુમલામાં ઈરાનના ઘણા નિર્દોષ લોકો અને માલ-મિલકતને જે નુકસાન થયું છે તેવી કોઈપણ દલીલથી આ સંઘર્ષને યોગ્ય ઠેરવાઈ શકતું નથી. આ સંઘર્ષ ઈરાનની અર્થવ્યવસ્થાને તો અસર કરશે જ, સાથે જ વૈશ્વિક સ્તરે તેલ પુરવઠાને પણ અસર કરે છે, જેના કારણે વૈશ્વિક બજારમાં તેલની કિંમતોમાં તેજી આવી શકે છે. આ પરિસ્થિતિ વિકાસ પામતા અને અર્ધવિકસિત દેશોની ઉર્જા સંબંધિત જરૂરિયાતોને ખલેલ પહોંચાડી શકે છે. આ સિવાય આ હુમલામાં જે માનવીય હાનિ થઈ છે તેની આંતરરાષ્ટ્રીય સંસ્થાઓએ નિંદા કરવી જોઈએ અને આ સંઘર્ષને તાત્કાલિક અસરથી રોકવાનો પ્રયાસ કરવો જોઈએ. આજ માટે બસ આટલું જ. તમારી પરીક્ષાની તૈયારીને વધુ સરળ બનાવવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારી સફળતા એ જ અમારી પ્રેરણા છે. આવતા વિડીયોમાં મળીએ. ધન્યવાદ.